સિંહણ થઈ હર ધારમાં માડી બાકર માર્યો બાય રે, એદી બાકર માર્યો બાય. સાહેબ, અમારે વનરાજભાઈ બેઠા છે, એનું ગામ ભંગડા છે, એ હરધારની બાજુમાં ભંગડા ગામ છે. એટલે એમને તો ખબર હશે કે સાહેબ રાજકોટમાંથી ઉગમણા પડખે જે હરધારને નોખું કર્યું ને તેથી આ જીવણી સિંહણ થઈ હતી બાકર શેખને મારવા માટે. જ્યારે જ્યારે વિધર્મીઓ આવ્યા તેથી ભગવતી ભેળિયાની ભેટ વાળી અને જગદંબાયુ માતાજી હોલ હોય તોય ભલે, શિવણી હોય તોય ભલે, સિંહણ થઈને ડણકું દીધી છે. એટલે લક્ષ્મણ બાપુએ આમાં લખ્યું છે, કેવું છે હરધાર? સિંહણ થઈ હર ધારમાં મારી બાકર માર્યો બાય રે, તે તો બાકર માર્યો બાય. વારું કર વીસ ભુજાલી ભગીરથ ભેળિયા વાળી, વારું કર વીસ ભુજાલી ભગીરથ ભેળિયા વાળી. આ તારા રા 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 તારા રા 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 આ તારા રા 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 તારા રા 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 રા. એ હા સરકારી, હા હા સરકારી, હા. જય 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 વાલબાઈ. સાહેબ, આ કડી ગાતા પહેલા કહી દઉં, હમણાં જ અહીંથી નીકળીને ગયા મનુમામા જંગવડ અમારે. આ પ્રસંગ હું ઘણી વાર બોલ્યો છું વિક્રમભાઈ, કે તમે કોક દી આ બધાની વાત કરું છું, જાણતો ઇતિહાસ એની વાતો કરતો અહીંથી, કદાચ મને અમુક ઇતિહાસ ન પણ ખબર હોય, એટલો બધો વિદ્વાન નથી કે બધું હું જ જાણતો હોય, કે અજાણ હોઉં તો કોકની આગળથી જાણવાની મહેનત પણ કરું. સમજદાર માણસ હોય, ઇતિહાસકાર હોય તો મને એની આગળથી મને શીખવાની ભાવના છે. પણ જે અહીંથી હમણાં અહીંથી રજા લીધી, કદાચ રોકાણા હોય તો ખબર નથી, અમારે મનુમામા જંગવડ એના બાપુ ગૌતમ બાપુ તમે પણ જાણો છો હરસુરભાઈ કુસાભાઈ કુવાડિયા, હરસુર બાપુ, અને ઈ જમાનામાં ટાડાની જેલ પડેલી. ટાડાની જેલમાં મુંબઈ હતા. અટાણે હું તમે આ બધી જેલમાં હોય તો આપણને એમ થાય ચાલુ એકચ્યુઅલી ક્યારે શું થાય. આ તો ટાડાની જેલમાં સમાચાર ન હોય, આયર કેવો સાંભળજો, આયરાણી કેવી સાંભળજો. ટાડાની જેલમાં મુંબઈમાં હતા તેથી આ ટેલિફોન તારના જમાના નહીં. આ મનુમામાના બાપુની સત્ય ઘટનાની વાત કરું છું. હગ પણ થયેલું નાનપણમાં, હગાઈ થયેલી ખાલી, લગ્નની તો ક્યાં વાત હોય. એમાં ટાડાની જેલ પડી મુંબઈમાં. એટલે ટાડાની જેલમાં જેમ પાસાનો કાયદો છે એમ ટાડાનો કાયદો તો ક્યારે છૂટે ક્યારે જામીન થાય ખબર ન હોય. આ બાજુથી સમાચાર મોકલાવ્યા જંગવડથી કે આ તો ટાડાની જેલ છે, ક્યારે છૂટાય ક્યારે ન છૂટાય. તો કદાચ એમની દીકરીને જો બીજી હગાઈ કરવી હોય તો અમારી ના નથી, અમારા તરફથી હા છે, કારણ કે અમારો દીકરો ક્યારે છૂટે અમને ખબર નથી. ટાડાની જેલ છે, ક્યારે છૂટે ખબર ન હોય. આ બાજુ સમાચાર આવ્યા, તેથી તો ટેલિફોન કે હતા નહીં, કોઈ રૂબરૂમાં આવીને કીધું કે ભાઈ આવા સમાચાર અમને આપ્યા છે કે હગાઈ ખાલી થઈ છે અને જો એમને હગાઈ તોડી અને બીજી હગાઈ કરવી હોય તો અમારા તરફથી હા છે, અમારી ના નથી, અમારી આ છે. એમાં આ દીકરી બાર પંદર વર્ષની કે વીસ વર્ષની દીકરી, અને એને આ સમાચાર કાને મળ્યા. હરસુરભાઈ ગુસાભાઈ કુવાડિયા ગામ જંગવડ, સાંભળજો, આવા આયરાણીના જવાબો હતા ને એટલે ઇતિહાસ હજી ટકી રહ્યો છે, એ વાતમાં માલ નથી. અને તેથી કાનમાં ખબર પડી, સમાચાર મળ્યા કે બીજે હગાઈ કરવી હોય તો વાંધો નથી, તોડી નાખો. દીકરી બાપની આગળ જાજુ બોલે નહીં, મર્યાદા હોય અમુક સમાજની, પણ હળવેકથી પોતાની જનેતાને એટલું કીધું કે મારા બાપુને એટલું કહેજો કે હું આયરની દીકરી છું, જે કુળમાં દુકાળનું માઠું વરહ પડે, ગાયે માકારા ભરખ્યા ને જેદી માયે ભરખ્યા બાળ, તેદી વળીને લાખા ફલના તારા દેહમાં પડ્યા દુકાળ, તેદી રામબાઈમાં જેવી જોગમાયા ઊભી થઈ જાય એ આપણા કુળમાં થઈ છે. અને દુનિયામાં જેદી ભર જોબનમાં દુનિયાને જીવતરના મોહ જાગે, તેદી ચૂંદડી ઉઠાડીને મોડિયાના ઘા કરી દે, એ અમરમાં આપણા કુળમાં થઈ છે. આવી આયરની દીકરીઓ રામબાઈમાં તમે જાઓ વવાડિયાના પાદરમાં, ઇતિહાસ કહીશ તો વળી કલાક થઈ જાય. આમ પરબના પાદરમાં દિલ્હીની સલ્તનતમાં તમે વયા જાઓ તો ત્યાગ કોને કહેવાય, સમર્પણ કોને કહેવાય? આવું નિઝામુદ્દીન ઓલિયાએ શીખવાડ્યું હતું, પણ એ તો દિલ્હીનો જાપો હતો. કોક દી અમારા ગુજરાતમાં ખોરઠમાં આવો, ઇતિહાસને જેની નોંધ લેવી પડે. બે દીકરીઓ જન્મી, ત્યાગ આને કહેવાય, સમર્પણ આને કહેવાય. એક પરબના પાદરમાં અમરમાં અને વવાડિયાના પાદરમાં રામબાઈ જેવી જગદંબા જન્મી, જેને દુનિયાને ત્યાગ કેવો શીખવાડી દીધું. અને તેથી પોતાની જનેતાને એટલું કીધું કે માં, રામબાઈમાં જેવી જગદંબા, અમરમાં જેવી અને દેવાયત બોદરની આઈ હોનબાઈ જેવી આયરાણીઓ થઈ છે, તો હવે કદાચ એક વરીએ છૂટે તોય ભલે અને પચીસ વરીએ છૂટે તોય ભલે, એકવાર ચૂંદડી ઓઢે આયરની દીકરી બીજાની ચૂંદડી ન ઓઢે. આ જે પાણી હતું.
એના દીકરા પટાધર જન્મે યાર. એ મનુમામાના બાપુ એટલે હરસુરભાઈ, એ સત્ય ઘટના છે. અને જવાબ દેવા વાળી મનુમામાની જનેતા એ આયરાણી હતા કે એકવાર ચૂંદડી ઓઢ્યા પછી હું બીજાની ન ઓઢું. આ જે પાવર હોય ને ત્યાં દેવાયત બોદર જેવા ને ભોજા મકવાણા જેવા વિક્રમભાઈ જન્મે. જમીના નાભના કડા જો હાથમાં દઈ દો તો કે ઠે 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 કરી અને ભેળા કરી દે, એમાં બીજી વાત ન હોય. પણ જીવતર તમારું ઉજળું હોય તો જગદંબાયું તો આ જન્મે. એટલા માટે આ મને છેલ્લી કડી ગમે છે. લક્ષ્મણ બાપુ લખે છે માતાજી માટે. મમાઈ મોગલ માત જોરાળી જગતમ હામું જોઈ રે મારી જગતમ હામું જો. મમાઈ મોગલ માત જોરાળી જગતમ હામું જોઈ રે મારી જગતમ હામું જો. દર્શનમાં દાસને દેજે, દર્શન મારી દાસને દેજે, ધન ધન ભાગ વિધાતા, દર્શન મારી દાસને દીધા, ધન ધન ભાગ વિધાતા.